ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે શનિએ જે રાશિ પરિવર્તન કર્યું છે, શનિદેવે કુંભ રાશિમાંથી મીન રાશિમાં રાશિ પરિવર્તન કર્યું છે, તેની અસર તુલા રાશિ ઉપર કેવી આવશે તે આજે આપણે વિડીયોમાં વાત કરી લઈએ. હેલો મિત્રો, હું છું ધોરાજીથી અભાણી કાવ્ય. તો આ અઢી વર્ષ માટે Shani dev તુલા રાશિ ઉપર ખૂબ જ મહેરબાન થવાના છે, તેને ખૂબ ફાયદો કરવાના છે. તુલા રાશિવાળા જે ઈચ્છે તે તેની ઈચ્છા પૂરી થવાની છે. એક તો Shani dev છે તે તુલા રાશિની અંદર ઉચ્ચના પણ ગણાય છે, તેથી તેને ડબલ ફાયદો થશે તુલા રાશિવાળાને. તમારે આ જે ટાઈમ પીરિયડ છે તેને વધારે સારો કરવો હોય તો તમારે કૂતરા છે તેને કાંઈક ને કંઈક ખવડાવતું રહેવું. રેગ્યુલરલી તમે એને ખવડાવતા રહેશો તો તમારો જે અઢી વર્ષનો સમયગાળો છે તે ખૂબ જ સારો જશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે શનિએ જે રાશિ પરિવર્તન કરી છે, Shani dev કુંભ રાશિમાંથી મીન રાશિમાં રાશિ પરિવર્તન કર્યું છે, તેની અસર વૃશ્ચિક રાશિ પર કેવું આવશે તે આજે આપણે વિડીયોમાં વાત કરી લઈએ. તો જે અઢી વર્ષથી શનિની ઢૈયા વૃશ્ચિક રાશિમાં ચાલુ હતી, તેની અંદર વૃશ્ચિક રાશિવાળાનો ખૂબ જ ખરાબ સમય ચાલુ હતો, તેને ખૂબ જ તકલીફ સહન કરી છે. તે ઢૈયા હમણાં ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે પૂરી થાય છે, ઉતરી જાય છે. તેથી વૃશ્ચિક રાશિવાળાનો આપણે જે ગોલ્ડન ટાઈમ કહીએ તે ટાઈમ ચાલુ થવાનો છે. તેથી કરીને તમારો જે ખરાબ સમય હતો તે પૂરો થઈ ગયો. હવે તમારો અઢી વર્ષ માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. તમારે આ ટાઈમ પીરિયડને વધારે સારો જવા દેવો હોય તો તમારે ઓમ હમ હનુમતે નમઃ આ જે મંત્ર છે હનુમાન દાદાનો, તેની તમારે રોજ એક માળા કરવી, તેથી તમારો આ જે ટાઈમ પીરિયડ છે તે વધારે સારો જશે. જે જે લોકોને શનિની સાડાસાતી ચાલુ છે, શનિની ઢૈયા ચાલુ થવાની છે, આ બધાની તકલીફો દૂર થાય તેથી મેં જે મોટા મોટા શાસ્ત્રો છે તેની અંદરથી તમારા માટે એવા એવા ઉપાયો ગોત્યા છે કે તમને તરત જ તેનું ફળ મળશે અને તમારા જીવનની અંદર જે દુઃખ અને તકલીફો છે તે દૂર થશે. તેથી તમે આ વિડીયો બધાને શેર કરો, જેથી મને પણ પ્રોત્સાહન મળે અને બધા માણસોનું દુઃખ દૂર થાય. નમસ્કાર.